નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ 6ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 8, જેમના પ્રકાશ, પડછાયો અને પરાવર્તન જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણે આ ચેનલ ઉપર ધોરણ 6ના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન મૂકી ચૂક્યા છે, જે તમે જરૂરથી જોઈ શકો છો આપણી ચેનલ ઉપર. આ પાઠ નંબર 8ના સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયો પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1, નીચેના બોક્સને યોગ્ય ક્રમમાં ગોઠવો જેથી આપણે અપારદર્શક પદાર્થોને સમજી શકીએ. તો જોઈએ આપણે અહીં શબ્દો આપેલા છે, તેમને યોગ્ય ક્રમમાં ગોઠવીએ. અપારદર્શક પદાર્થો પડછાયો બનાવે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક કરીને. પ્રશ્ન નંબર 2, નીચેના પદાર્થોને અપારદર્શક, પારદર્શક કે પારભાષક અને પ્રકાશિત કે અપ્રકાશિતમાં વર્ગીકૃત કરો. તો અહીં તમને કેટલાક શબ્દો આપેલા છે, જોઈએ આપણે. અપારદર્શક પદાર્થોમાં તો ખડકનો ટુકડો, એલ્યુમિનિયમ શીટ, અરીસો, લાકડાની પટ્ટી, લોખંડનો લાલચોળ ટુકડો, ગેસ બર્નરની જ્યોત, આગીયો, ચંદ્ર, પ્રકાશિત ફ્લોરોસેન્ટ ટ્યુબ, દિવાલ, કાર્બન પેપરની શીટ, પ્રકાશિત ટોર્ચ, કેરોસીન સ્ટવ, સૂર્ય, છત્રી અને દિવાલ. પારદર્શક પદાર્થ હવા, પાણી, સાદા કાચની પ્લેટ, સેલોફોન પેપર. પારભાષક તો પોલિથીનની શીટ, ધુમાડો અને ધુમ્મસ. પ્રકાશિત પદાર્થ લોખંડનો લાલચોળ ટુકડો, પ્રકાશિત ફ્લોરોસેન્ટ ટ્યુબ, ગેસ બર્નરની જ્યોત, પ્રકાશિત ટોર્ચ, સૂર્ય અને આગિયો. અપ્રકાશિત પદાર્થમાં હવા, પાણી, ખડકનો ટુકડો, એલ્યુમિનિયમની શીટ, અરીસો, લાકડાનું પાટિયું, પ્લાસ્ટિકનું પડ, સીડી, ધુમાડો, સાદા કાચની પ્લેટ, ધુમ્મસ, છત્રી, દિવાલ, carbon paper, cardboard, cellophane paper, તારનું ગૂંચળું અને ચંદ્ર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી આવી છે, બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની જે પીડીએફ અને બુક તમે બંને મેળવી શકો છો, જે અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3, શું તમે એવો કોઈ આકાર બનાવવાનું વિચારી શકો કે જેને એક રીતે પકડવામાં આવે તો વર્તુળાકાર પડછાયો અને બીજી રીતે પકડવામાં આવે તો લંબચોરસ પડછાયો પડે?
તો જવાબ આવશે હા, એવું બની શકે. આ માટે નાની ટોર્ચ અને નક્કર નળાકાર જોઈએ. વર્તુળાકાર પડછાયો મેળવવા માટે નાની ટોર્ચ ચાલુ કરી તેની સામે નક્કર નળાકારને આડો પકડી તેનો પડછાયો ભીત પર કે મોટા કાગળ પર મેળવતા પડછાયો વર્તુળાકાર મળશે. લંબચોરસ પડછાયો મેળવવા માટે નાની ટોર્ચ ચાલુ કરી તેની સામે નક્કર નળાકારને શિરોલંબ ઊભો પકડી તેનો પડછાયો ભીત પર કે મોટા કાગળ પર મેળવતા પડછાયો લંબચોરસ મળશે. પ્રશ્ન નંબર 4 જોઈએ. સંપૂર્ણ આધારવાળા રૂમમાં જો તમારી સામે અરીસો રાખો તો શું તમને અરીસામાં તમારું પરાવર્તન દેખાશે? તો જવાબ આવશે ના, કે અરીસામાં પરાવર્તન દેખાશે નહીં, કારણ કે સંપૂર્ણ આધારવાળો રૂમ છે, આપણા શરીર પર પ્રકાશ પડતો નથી, તેથી પ્રકાશનું પરાવર્તન થશે નહીં. પરિણામે અરીસામાં આપણું પરાવર્તન રચાશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક જેમના સ્કેનરો અહીં આપેલા છે, તમે સ્કેન કરી આ ચેનલ ઉપર જોડાઈ શકો છો અને વિડીયો અને પીડીએફો પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર 9ના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.